82.45% પરિણામ જાહેર થયું છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં કુંભારિયા કેન્દ્રનું સૌથી વધુ 97.97% પરિણામ જાહેર થયું હતું. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું 47.98% પરિણામ જાહેર થયું હતું. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80% પરિણામ જાહેર થયું હતું. વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું પરિણામ 51.36% આવ્યું છે. ધો. 12 સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થયું હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ 99.61% પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું 51.11% પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લામાંનું સૌથી વધુ 96.40% પરિણામ છે. સામાન્ય પ્રવાહમાં junagad જિલ્લાનું ઓછામાં ઓછું પરિણામ 94.81% પરિણામ જાહેર થયું હતું. સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા 1609 હોવાનું પણ જાણવા મળ્યું છે.
ગુજરાતમાં ધોરણ 12 સાયન્સ અને કોમર્સ પ્રવાહનું જે પરિણામ છે તે આવી ગયું છે. આપણે સીધા અત્યારે દ્રશ્યો જોઈશું કે કેટલાક વાલીઓ છે તે તમામ લોકો અહીં ઉપસ્થિત છે. જે બાળકનું પરિણામ આવ્યું છે સૌથી ઊંચી, આપણે એમની વાત સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતનું પરિણામ આવ્યું છે ને કઈ રીતે તેમને તૈયારીઓ કરી હતી. સૌથી પહેલા તો આપનું નામ?
મારું નામ પ્રીત રાણપરિયા છે.
પ્રીત, કઈ રીતની તૈયારી હતી, કેટલા ટકા પરિણામ આવ્યું, કોને શ્રેય આપશો?
મારે 93.28% પરિણામ આવ્યું. આપણે શ્રેય આપણે માતા પિતા અને આ શિક્ષકોને આપીએ, જે આપણને આખું વર્ષ ભણાવ્યું છે, મહેનત કરાવી છે તેને.
કઈ રીતની તૈયારીઓ કરતા હતા? 12માની એક્ઝામ હતી, અત્યારની જે યુવા વર્ગ છે તે મોબાઈલ અને તમામ વસ્તુમાં બિઝી રહેતી હતી. આપ કઈ રીતે મોબાઈલનો ઉપયોગ કરતા હતા, શીખવા માટે કરતા હતા, રમવા માટે કે સમય પસાર કરવા માટે, અને કઈ રીતની તૈયારીઓ હતી?
એમાં શિક્ષક ભણાવે તે રોજનું રોજ કરી નાખવાનું આપણે ભણાવ્યું હોય તે, અને બાકી યુટ્યુબમાં આપણને જે ટોપિક ન સમજાય તે યુટ્યુબમાં જોઈ લેવાના. બીજું આમનું ઘરે મહેનત કરી 5-6 કલાક.
કેટલા ટકા પરિણામ આવ્યું છે તમારું?
મારે 93.28% આવ્યું છે.
ચોક્કસપણે 93.28% પરિણામ આવ્યું છે પ્રીતનું. એમના પરિવાર પણ આપની સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, આપ જણાવજો કઈ રીતની તૈયારીઓ કરાવતા હતા બાળકોને અને હાલ જે પરિણામ આવ્યા છે તેનાથી કેટલા ખુશ છે? ઠીક છે, આપના હસબન્ડને બોલાવી લઈ પછી વાત કરીશું, વાંધો નહીં. આપણે ત્યાર સુધી બીજા લોકોની સાથે પણ વાત કરીએ. કઈ રીતની તૈયારી કરાવતા હતા સૌથી પ્રથમ તો?
જો ઘરે અમે ક્યારે એને મહેનત કરવાનું કે એની જાતે જ મહેનત કરી છે. 7થી 8 કલાક ઘરે મહેનત કરતો હતો, રાત્રે એટલું વાંચતો હતો, સવારના 3, 3:30 સુઈ જાય. બાકી એક્ઝામમાં પણ એ રિલેક્સ જ હતો.
આખું વર્ષ તૈયારી કરી.
પરિવાર જે છે તે બીજી શેડ્યુલ હતો, તો કઈ રીતે આપ એને સમય આપતા હતા? કારણ કે શિક્ષકો જે છે તે તો ભણાવે જ છે, પણ સાથે સાથે માતા પિતા સપોર્ટ કરે.
પણ અમારે એને ક્યારેય કહેવું જ નથી પડ્યું કે તું મહેનત કર, એની જાતે જ બધી મહેનત કરે છે. કહેવાનો મોકો જ નથી આપ્યો એને.
એટલે બાળકો માતા પિતા તો સપોર્ટ કરી જ રહ્યા હતા, સાથે સાથે બાળકો પણ જે છે તે પણ સમજી રહ્યા હતા. જે અહીંના જે શિક્ષક છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ રીતની તેઓ તૈયારીઓ કરાવતા હતા અને કઈ રીતે જે તમામ વસ્તુની વાત કરવામાં આવે તો જે શિક્ષક છે આપણે એમની સાથે વાત કરીશું, તો કઈ રીતે તેમની જે તૈયારી હતો તે કરાવતા હતા. સૌથી પહેલા તો જણાવો, કેટલું પરિણામ આવ્યું છે બાળકોનું?
ખાસ તો તૈયારીમાં તો શિક્ષકો વર્ષની શરૂઆતથી જ આખું જે શેડ્યુલ ગોઠવેલું હોય છે અભ્યાસનું, એ અભ્યાસના શેડ્યુલ પ્રમાણે ચાલતું હોય છે. સમયાંતરે જે એક્ઝામો ગોઠવવામાં આવે છે, એક્ઝામો અને પછીનું જે પુનરાવર્તન કરાવવાનું છે, આ પુનરાવર્તનને કારણે જ આ સફળતા મળી છે. એમાં વિદ્યાર્થી, એમના મમ્મી પપ્પા અને એના શિક્ષકો, આ ત્રણેયનો હાથ છે અને આ ત્રણેય વ્યક્તિઓને હું ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું કે આપની ત્રણની મહેનત રંગ લાવી છે અને આજે ખૂબ સારું પરિણામ મળ્યું છે.
આપને જણાવી દે કે શાળાનું પરિણામ ઊંચું લાવવા માટે શિક્ષકો જે છે તે તનતોડ મહેનત કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક ને ક્યાંક શિક્ષકોની તનતોડ મહેનતને વિદ્યાર્થીઓ ખોટું લગાડી લેતા હોય છે ને આગું કદમ ઉચકી લેતા હોય છે. તમારી કઈ રીતની તૈયારી અને જે લોકો આ પરીક્ષામાં નાપાસ થયા છે તેમને કઈ રીતનો મેસેજ?
આ બાબતે મારે એક સ્પષ્ટતા કરવી છે. દુનિયામાં બે વ્યક્તિ છે એ નિસ્વાર્થ તમને કામ, તમારી માટે કામ કરે છે, એક તમારા મમ્મી પપ્પા ને એક તમારા શિક્ષકો. આમ આ તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી. તમને ક્યારેક વટશે, ખીજાશે તો એ તમારા હિત માટે છે. માટે વિદ્યાર્થીઓને મારે ખાસ કહેવું છે કે ક્યારે પણ તમારા મમ્મી પપ્પા દ્વારા અથવા શિક્ષકો દ્વારા ક્યારે ખીજાવવામાં અથવા વઢવામાં આવે તો એ તમારા સારા માટે છે. તો એની નેગેટિવ અસર માઇન્ડમાં ન રાખવી, પોઝિટિવ લેવી અને એ પોઝિટિવને જો તમે આગળ વધારશો તો જિંદગીની દરેક પરીક્ષાઓમાં પાસ થશો અને સફળતા મેળવશો.
ચોક્કસપણે જે રીતે જણાવ્યું કે આ પરીક્ષા કોઈ અંતિમ પરીક્ષા નથી, પરીક્ષાઓ આવતી જતી રહી છે, પરીક્ષામાં નાસી પાસ થવાની જરૂર નથી. તો ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં જે બાળકો ઉત્તીર્ણ થયા છે તેમને જે માતા પિતાનો સાથ છે, શિક્ષકોનો સાથ છે, તે તમામના સાથનો તેઓએ આભાર માન્યો છે. કેમેરા પર્સન રવિ સાથે હું અમિત રાજપૂત, Indianews Gujarat, Surat. ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું છે ગુજરાતમાં. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં જે વિદ્યાર્થીઓ છે તે ઉપસ્થિત છે. ક્યાંક ને ક્યાંક તેમની આંખોમાં જે છે ખુશીના આંસુ દેખાઈ રહ્યા છે. આપણે એમની સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, શું પરિણામ આવ્યું, કઈ રીતના આંસુ તમને દેખાઈ રહ્યા છે?
પપ્પા, મારે એવોર્ડ આવી ગયો. ઈ નથી ખબર, ઈ તમે કેન્સલ કરજો. બહુ ખુશ છું બાબા, હું બહુ ખુશ છું.
સીધા દ્રશ્યો જોઈ શકો છો, વિદ્યાર્થીઓમાં એક ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે, તેમના આંખોથી આંસુ છલકી રહ્યા છે. આ કોઈ દુઃખના આંસુ નથી, પરિણામ સારું આવ્યું છે તેના આંસુ દેખાઈ રહ્યા છે. બીજા જે વિદ્યાર્થીઓ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ રીતના જે ખુશીનો માહોલ તેમનામાં દેખાઈ રહ્યો છે. ત્યારે બીજા જે વિદ્યાર્થીઓ છે, આપણે ચોક્કસપણે વાત કરવાનો. બેટા, શું પરિણામ આવ્યું, કેટલા ટકા રિઝલ્ટ આવ્યું, આંખમાં આંસુ દેખાઈ રહ્યા છે, શું કહેશો?
A1 આવી ગયો. મારા અપેક્ષા કરતા જાજા આવ્યા. હું બહુ ખુશ છું.
બેટા, જ્યારે તમે પરીક્ષા આપી ત્યારે ક્યાંક અડચણો લાગી રહી હતી કે રિઝલ્ટ સારું નહીં આવશે?
લાગતી હતી પણ આવી ગયું. આ સરની મહેનત જ છે.
કોને શ્રેય આપશો બેટા તમામ વસ્તુને લઈને?
સરને, મારા બધા સરે બહુ મહેનત કરી હતી અમારી પાછળ.
એ ચોક્કસપણે જે વિદ્યાર્થીઓ રડતા અવાજમાં પોતાના જે શિક્ષકો છે તેમને શ્રેય આપી રહી છે કે જે પરિણામ આવ્યું છે તેમના મહત્વનો ફાળો જે છે તે પરિવારજન અને શિક્ષક ભજવતા હોય છે. આપણે કેમેરામેનને કહીશું કે આગળ આવે, આપણે બીજા પણ દ્રશ્યો બતાવશું જે વિદ્યાર્થીઓમાં એક ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે ને સાથે સાથે જો વાત કરવામાં આવે રિઝલ્ટ આવ્યો છે તો તેમના આંખોમાંથી ખુશીના આંસુ જે છે તે ઝલકી રહ્યા છે. તો બીજી તરફ જે વિદ્યાર્થીઓ છે સમૂહમાં પોતપોતાનું રિઝલ્ટ ચેક કરી રહ્યા છે. આપણે જે છે તે વિદ્યાર્થીઓ સીધા કેમેરામાં દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે તેઓના આંખોમાંથી આંસુ આવી રહ્યા છે. તેમ બીજી તરફ જો વાત કરવામાં આવે, સારું પરિણામ આવ્યું છે તેનું આ રિએક્શન છે. આ કોઈ દુઃખના આંસુ નથી, આ તમામ જે સુખના આંસુ છે. તો બીજી તરફ જે લોકો છે, જે ટીચર છે, જે વિદ્યાર્થીના પરિવારજન છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે તેમની મહેનત રહી હતી અને કઈ રીતે તેઓએ પોતાના જે વિદ્યાર્થીઓ છે તેમને ભણાવ્યા હતા. તો અત્યારે હાલ અહીં કેટલીક પરિવારજન પર છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, આપ જણાવજો કઈ રીતે તમારા જે બાળકો છે તે પરીક્ષા આપી હતી અને અત્યારે હાલે આટલું સારું પરિણામ આવ્યું છે, શું કહેશો?
ના, એની મહેનત બહુ સરસ હતી અને અભ્યાસમાં સારો હતો ને ધ્યાન વધારે દેતો. આખો દિવસ ને આખી રાત મહેનત એની કરી છે.
બેન, જ્યારે બાળકોનું ભવિષ્ય બનાવવાની વાત આવે છે ત્યારે તેમના માતા પિતા હોય તે તમામ કામો સાઈડ પર મૂકી દેતા હોય છે. કઈ રીતની તમે મહેનત કરાવી હતી?
બહુ મહેનત કરાવી અને બધું કામ મૂકીને એને એના તો મનમાંથી નથી એમ હતું કે નહીં, મારે કે ભણવું જ છે.
બીજા પણ જે છે બહેનો તે પણ ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, હાલ રિઝલ્ટ આવી ગયું છે, શું કહેશો? તમારા ચહેરા પરથી સ્મિત દેખાઈ રહી છે.
બસ, અમારા બાળક આગળ ભણી ગણીને વધે. શિક્ષકોની મહેનત બહુ સારી છે અને આવી જ રીતે અમારું બાળક આગળ વધતું રહે.
કઈ રીતની મહેનત કરાવવામાં આવતી હતી તમારા તરફ?
મહેનત ઘરે 7થી 8 કલાક કરતો, સ્કૂલમાં પણ મહેનત સર સારી કરાવતા. બસ એ જ અમારું કહેવું છે.
ચોક્કસપણે બાળકોને વિદ્યાર્થીઓની સાથે સાથે પરિવારજનો પણ જોડાયા હતા, જેમને ચોક્કસપણે એક માહિતી આપી હતી કે પોતાનું ઘરકામ છોડીને પણ જ્યારે બાળકનું ભવિષ્ય બનાવવાની વાત કરવામાં આવે તો તમામ કામો છોડીને તેઓ બાળકના ભવિષ્ય ઉપર ધ્યાન આપે છે. તેના જ કારણે જે શિક્ષકની વાત કરીએ, પરિવારની વાત કરીએ, તમામના મહેનતના કારણે આજે બાળકના ચહેરા પર સ્મિત દેખાઈ રહ્યું છે અને બીજી તરફ એ જ વિદ્યાર્થીઓના ચહેરા પર એક આંસુ પણ દેખાઈ રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એ જે ખુશી